India 9 News, Mirror of Truth.
પંચમહાલમાં શહેરા તાલુકાના 89 ગામોમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેની કામગીરી શરૂ છે. તલાટી કમ મંત્રી સહિત સંબંધિત કચેરીના કર્મચારીઓની ટીમ દ્વારા ઘરની મુલાકાત લઈને સર્વેની કામગીરી કરવામાં આવી રહી હોય, પરંતુ આવાસ પ્લસ નામની એપમાં લાભાર્થીઓના job card, ID, Aadhaar card અને રેશન કાર્ડ અપલોડ કરવામાં વધુ સમય જતો હોવાથી સર્વેની કામગીરીમાં કર્મચારીઓને ભારે તકલીફ પડી રહી હતી. તાલુકામાં 10,000 જેટલા આવાસોનો સર્વે કરી દેવામાં આવી ને 5300 જેટલા લાભાર્થીઓને ફોર્મ અપલોડ કરી દેવામાં આવ્યા છે. પંચમહાલમાં શહેરા તાલુકાના 89 જેટલા ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. તાલુકામાં 89 ગ્રામ્ય પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસની સર્વેની કામગીરી તલાટી કમ મંત્રી, ખેતીવાડી શાખા તેમજ સંબંધિત કચેરીના કર્મચારીઓ દ્વારા લાભાર્થીઓના ઘર સુધી પહોંચી જઈને કરવામાં આવવા સાથે ઝડપી કામગીરી પૂર્ણ થાય તેવા પ્રયાસો પણ કરવામાં આવતા હોય છે. જ્યારે પીએમવાયની નવીન આવાસ સર્વેમાં મોબાઈલમાં આવેલી આધાર પ્લસ 2024 એપમાં ઘરનો ફોટો તેમજ લાભાર્થીના આધાર કાર્ડ, જોબ કાર્ડ તેમજ રેશન કાર્ડ સહિતના જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવતા હોય છે. જો કે આવાસ પ્લસ 2024 નામની એપમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની નવીન સર્વેની કામગીરીમાં કરવામાં તલાટી કમ મંત્રી સહિત સંબંધિત કચેરીના કર્મચારીઓને તકલીફ પડી રહી હોવાનું જાણવા મળવા સાથે આવાસ પ્લસ એપમાં જોબ કાર્ડ, રેશન કાર્ડ અને આધાર કાર્ડ વહેલા અપલોડ ન થતા હોવાની બૂમો ઉઠી રહી હતી. પોતાની નૈતિક ફરજ સમજીને તલાટી કમ મંત્રી સહિતના કર્મચારીઓ સમયસર ગ્રામીણ વિસ્તારમાં પહોંચી જઈને સર્વેની કામગીરી કરતા હોય, પરંતુ આવાસ યોજનાની આવાસ પ્લસ 2024ની એપમાં પડી રહેલી તકલીફ બાબતે સંબંધિત તંત્ર દ્વારા કોઈ જ ગંભીરતા લેવામાં નહીં આવી રહી હોવાની આની સીધી અસર સર્વેની કામગીરી ઉપર પડે પણ પડે તો નવાઈ નહીં. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના જણાવ્યા અનુસાર તાલુકાના 89 ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી ચાલુ હોવા સાથે 10,000 આવાસોનું સર્વે કરી દેવામાં આવ્યું છે. આ સર્વેની કામગીરી દરમિયાન આવાસ પ્લસ એપમાં job card error, Aadhaar card error વહી રહી હોય તેને દૂર કરવા માટે અમારા દ્રાવ્ય અમારા દ્વારા વિસ્તૃત સમજણ આપવામાં આવી રહી છે. તાલુકામાં 5300 જેટલા લાભાર્થીઓના ફોર્મ અપલોડ કરી દેવામાં આવ્યા છે અને સર્વેની કામગીરી સરસ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે તાલુકાના 88 કરતા વધુ ગામોમાં અનેક કાચા ઘરો જોવા મળતા હોય છે, ત્યારે સરકાર દ્વારા આવા લોકોને ઘરનું સપનું પૂરું થાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવીન આવાસની સર્વેની કામગીરી શરૂ હોય ત્યારે આવા જરૂરિયાતમંદ લોકો સુધી સર્વેની ટીમ પહોંચી જઈને તેમને જરૂરી માર્ગદર્શન આપીને પોતાની નૈતિક ફરજ બજાવે છે તે પણ જરૂરી છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સર્વેની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હોય, પરંતુ આવાસ પ્લસ 2024ની એપમાં જે ટેકનિકલ ખામીઓ આવી રહી હોવાનું જાણવા મળ્યું હોય ત્યારે સંબંધિત તંત્ર પણ સર્વેની કામગીરી ઝડપી થાય તે માટે આ આવાસ એપમાં પડતી તકલીફો દૂર ક્યારે કરશે એ તો આવનારા દિવસોમાં જ ખબર પડી જશે, તો નવાઈ નહીં. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
હાલ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે શહેરા તાલુકાની અંદર 89 ગ્રામ પંચાયતોની અંદર થઈ રહેલું છે. દરેક ગામે ગામની અંદર એક એક સર્વેયરની નિમણૂક કરવામાં આવી છે અને દરેક ગામમાં સારું એવું સર્વે ચાલી રહેલું છે. એની અંદર જોઈએ તો હાલ પૂરતું 5300 5300 જેટલું સર્વે થઈ ગયેલું છે, જેને અપલોડ પણ કરી દેવામાં આવેલા છે અને બીજા સર્વે પણ હાલ 15 ફેબ્રુઆરી છેલ્લી ડેટ છે, ત્યાં સુધી સર્વેની કામગીરી ચાલુ છે. સર્વેની કામગીરીમાં અમુક ટેકનિકલ ફોલ્ટ બી જોવા મળેલો છે, જેમ કે આધાર કાર્ડનું વેરિફિકેશન કરવું, તો એનો પ્રોબ્લેમ એ છે કે જે તે લાભાર્થી હોય એનું આધાર કાર્ડ મોબાઈલ નંબર જોડે લિંક ના હોય અથવા રેશન કાર્ડ જોડે લિંક નહીં હોય તો એ આધાર કાર્ડની ટેકનિકલ ફોલ્ટ આવે છે, તો અમે તમામ સર્વે એમને માર્ગદર્શન કરે છે તો તમારું આધાર કાર્ડ તાત્કાલિક મોબાઈલ જોડે અને રેશન કાર્ડ જોડે લિંક કરાવો, અને લોકો જ્યારે લિંક કરાવે તો તાત્કાલિક એમનું પણ સર્વે કરવામાં આવે છે અને એ ટેકનિકલ ફોલ્ટ દૂર કરવામાં આવે છે. બીજો એક પ્રોબ્લેમ આવે છે જોબ કાર્ડનો. જે જોબ કાર્ડનો પ્રોબ્લેમની અંદર જે ટેકનિકલ ફોલ્ટ આવે છે કે જોબ કાર્ડ એરર આવે છે, તો એની અંદર એ જોવામાં આવે છે કે જોબ કાર્ડની અંદર જોઈએ તો જ્યારે એ લોકો કામ કરતા હોય છે તો એમને એક જોબ કાર્ડ મજૂરી તરીકે આપવામાં આવે છે, પણ એમને એ મજૂરીમાં દાખલા તરીકે આગલા જે પ્રધાનમંત્રી આવાસ આપી દીધેલા છે એની અંદર કંઈક કાકા બાપાના છોકરાનું મંજૂર થયું હોય, એની અંદર યુઝ કર્યું હોય તો એમને પણ એરર આવતી હોય છે, તો એને પણ આપણે સોલ્યુશન માટે લખ્યું છે અને એ પણ સોલ્યુશન ટૂંક સમયમાં આવી જશે. પણ જોબ કાર્ડ નાખીશું તો જ એમને આવાસ મંજૂર થશે, એટલે એ પણ એક ટેકનિકલ ફોલ્ટ હતો, એનો પણ નિકાલ કરી દેવામાં આવ્યો છે. જોબ કાર્ડ ફરજિયાત કરેલું છે સરકારશ્રી દ્વારા, એટલે જોબ કાર્ડ વગર કોઈ પણ આવાસ મંજૂર નહીં થાય, એટલે ફરજિયાત જોબ કાર્ડ નાખીએ જ છીએ અને એ પણ એરર દૂર થઈ જાય છે. બાકી તમામ આવાસોનું સર્વે સારું એવું ચાલી રહેલું છે. તમામ ગામે ગામ સારું એવું સર્વે થાય છે. ટોટલ જોવા જઈએ તો અત્યાર સુધી 10,000 જેટલું સર્વે થઈ ગયેલું છે અને એની અંદરથી 5300 જેટલા અપલોડ પણ થઈ ગયા છે અને રોજે રોજ અપલોડમાં થોડુંક વેટિંગ થાય છે સર્વર, કેમ કે સાથે એટલું બધું અપલોડની અંદર પ્રોબ્લેમ આવતા હોય તો એ અપલોડની અંદર પણ જે તે સર્વેયર ટાઈમસર રોજે રોજ કરતા હોય છે અને અપલોડ સાત દરમિયાન તેનો રિપોર્ટ પણ રોજે રોજ જોવામાં આવે.